તમે જો અત્યારે તમે આ પ્રોગ્રામમાં માં જઈ ને પછી હમણાં પ્રોગ્રામ પૂરો થાય પછી ઘર ભેગું થવાનું હોય રાતે હાઈવે માંથી બાપુ હાલ્યા જાય છે બોલ હું તો મારો દીકરો ગાડી આંકતો હું એમ કોઈ જાળવજો ને ભજન કરતા ભવય થાય છે કોઈ આવી ન જાય બોલ મારી અંબે બોલ મારી અંબે આમ નામ કરતા આમ જતા હોય કે જય ગિરનારી જય ગિરનારી આપણે એમ આમ તો જો ભક્તિ ફાટી નીકળી માં ને બાપા એ કહીએ આશ્રમ માં હવે આવું સાંભળે અહીંયા હાલીને જે હોય તો સાંભળે અરે કરવાનું છે કરો ને મારા બાપ આ તમારા તમારા ગામમાં રામજી મંદિર છે એમાં નથી દેખાતું તો ઠેક ઠેઠ દુવારિક જવું પડે છે અરે અમે ગોકુળમાં માં ગયા હતા ગોકુળમાં માં એક બાપુ બેઠા હતા ને એમ આ ચાર પાંચ ભાઈ પણ ફરવા ગયા હતા

આવી ને આવી દુકાનો બાપુ છે બધી તમે જાઓ હરો દુનિયા જોવા જેવી છે એવું નથી કરો ન જવું દુનિયા છે ને એ એક નિશાન છે કેવા માણસો છે કેવો ધંધો છે કેવો પહેરવા છે કેવી ભાષા છે કેવો ખોરાક છે દુનિયા જુઓ પણ મળે કઈ નહીં લખવું હોય તો લખી લેજો મળે તમારા મારા મા બાપ ના આશીર્વાદ થી મળે બાકી કઈ મળે નહીં કોઈને પાવર હોય તો ખોટી વાત છે

ઘરે નથી દેખાતું ઘણા નથી કહેતા ગંગાજી માં નાય લઈ રહ્યા એટલે કે પાપ બળી જતા ગંગાના કાંઠે રહેતા છે રોજ ને ધૂપકા દેતા એમ ગંગાજી પાપ તમારું ધોઈ નાખે અરે શું ભલા માણા હાલી નીકળે માણા તમે જોવો તો આમ આમ હાલી જ નીકળ્યા છે આમ હાલો આમ જાવું છે હાલો આમ જવું હું તો આટલા વખત હાલી ને જુઓ

હમણાં આરે લઈને જવાના હોય ખબર પડે મંદિર માં તમે જોવો ને તો અણકટ પૂર્યા હોય પણ એમાં એમાં જદી ભગવાન એક જલેબી નું ઉપાડે અને પછી જો કોઈ અણકટ પૂરે મને કે ગયો ઓલા ખાવું ખાવું કરે અહિયાં કઈ દેખાતું નથી હા નથી ખાતો અહિયાં ઢગલા કરે બોલો ભલે હણકોટ પૂરે હું ખોટો છે મારી વાત નથી પણ જેને જરૂર છે અહિયાં બાપુ તમારી આંતરી કેમ બળતી નથી કે આને આપણે કઈક દઈએ મારો કહેવાનો મતલબ એ છે બાકી ઈશ્વર છે ને દયાળુ છે તમે હાથ માટે તહેવાર હોય અને તમે જોપડામાં રહેતા હોય કપડા વગરના છોકરા બાર જોડીમાં રમતા હોય એની માલિકો હોય હાથ માટે તહેવાર હોય તમે અહીંયા જઈને પૂછજો કોક રૂગડા વગેરે છોકરાની માં હોય ને એને પૂછ્યો કે તમે ઢેબરા કેમ નથી બનાવ્યા અલ એ માં એમ કે અમારા પાસે થોડાક પૈસા હતા ને એ લોટ ને ગોળ લેવા તેલના તેલ પૈસા નો હતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા અને જો મારો નાથ કદાચ અપાવે ને પાંચસો કિલો તેલ તમે અહીંયા આપી આવો ને અને એનામાંથી ઢેબરા બને અને એમાંથી લુગડા વગેરેના છોકરા જે ઢેબરા ખાય એના પેટમાં જાય પછી જે આશીર્વાદના તો નામ છે એ તો તમે કાજુ બધા વગર કરો છો બાકી એને પારલે ની ખબર નથી પાર્લે નું પડીકો આપો ને તોય બાપુ એની આતડી દુઆ દઈ દે મારે બધા શું છે એને ખબર જ નથી રામ પારલે એ તો તમે ન હોય કાજુ બદામ ને વગઠું કરી છે તો એમ કે નથી ખાવું આપણે છોકરા કાજુ બદામ લાવ્યા હોય ને તો આપણે કે લે બટા તારા ટુ ભાગલો નથી ખાવું એટલે આ ખા એ આ ટાણું છે અમને કાઈ નથી મળ્યું સમય જીવવા જેવો આવ્યો ભલા મને મને તો એમ થાય ખરું કાયલ મરી જઈશું જેટલો જીવાય એટલો આનંદ કરો મોજ કરો કાંઈ છે નહીં વજન કોઈની માથે શેર નહીં લઈને ફરે બધા દિલ્હીમાં સિકંદરા બજારમાં પાંચસો ઘોડાનો નો સલો નીકળ્યો ને તેની એક ફૂટપાથ ઉપર ફકીર હું તો એક પાણા નું કરી અને ધોધડી પહેરી છે પગ ઉપર પગ ચડાવી બીડી ટેકાવી અને ફકીર હું તો સિકંદરામ ઘોડા નો વિસલો નીકળ્યો એની નજર બાપુ આમ ફકીર ઉપર ગઈ ને રસાલો ઉભો રખાય ઉભો રાખો મારી ફકીર પાસે જવું છે ફકીર પાસે છે ને એ બાપુ સિકંદર કે છે એ ફકીર માઇક તને મોજ આવે માઇક ફકીર આ માઇક ઉગાડી ને કે મારે કાઈ જોતું નથી જ્યાં જાતો હું અહીંયા જાવ સિકંદર ને વાઈટ હોય તો લોઈ નોડી કરે તારી બોલી દે આને કે પ્યારવા કપડા નથી આ દિલ્હી નું રાજ ભાગે ને તો રાજ આપી દો બાયડો કે છે કે મારે કાઈ જોતું નથી ઈ કે ઓ સિકંદર શું કઈક માઈક ઈ કે મેં ચા તમને પૂછ્યું તેમ કોણ છો ઈ તમે જ્યાં જાતો જાઓ ને હું ટેસ્ટથી બીડી પીવું મને પીવાય દોડો લોહ ભી ધાવીને શ્રીકંદર ને એમ તો ઘરે તારી મોજ તારી મસ્તી વાહ તારી બાપુ મોજ શ્રીકંદર ને એમ જો ઘર મરબડું કમાલ કહેવાય એમ અને ભાઈ એ કે પણ કાંઈક તો માગી કે પણ હું માગું મારે મને હમણાં ભૂખ લાગી હામીને ડેલીમાંથી એક ડેન આવીને ખાવાનું થઈ ગઈ બીજો ભાઈ હમણાં નીકળ્યો એને મને બીડી આપી મેં બીડી ટેકાઈ હવે હાજે બીજી કોઈ બેન નહીં મને ખાવા દે કેટલો સંતોષ હશે રામ તમે વિચાર કરજો આપણે સિકંદર કે છે કે હું આ દુનિયા છોડીને જદી ખુદા ખુદાના દરબારમાં જાઉં થતી મારે ખુદાને ને કેવું છે કે આવતા જન્મ મને આવી મોત દેજે આવી ફકીરી દેજે આવી મસ્તી થઈ અને પછી ફકીરે કીધું

મને તમને અવતાર મળ્યો છે ભલાસ માણસનો એક જ અવતાર ભજન કરીએ કે લખવું હોય તો લખી લેજો ચોરાસી લાખ યોની છે ને એમાં ભજન માણસ એક જ કરીએ કે કૂતરા ગાગડા ભેંસું ભૂંડલા કોઈ ન કરી શકે આ એક જ અવતાર છે જો થાય તો કરી લેજો બાકી જે ભગવાન કઈ વાતમાં છે નહીં એક સંત કહે છે પારસ ના પ્રતાપ થી કંચન બને જાય આપણે સંત ની ભાષા હોય આપણે માનવું પડે પણ હું એક જ વાત કરું છું માણા નો હોય એને પારસ મળ માણા થઈ જાય માણા ને માણા બનાવો નથી આમ તમે જોવો તો આ સંત ને ભગત ને દાતા ને કલાકાર ને આ બારવટીયા ને જતી ને સતી આ બધા રહ્યા ને એ જન્મે બને નહી જન્મથી હોય તો બધાય નો કલાકાર બનાવી દેખ રોજ અમારો છોકરો લાખ લઈ આવે એમ બને બને નહી જન્મથી હોય ગામ માં એક કપાતર હોય ને કપાતર એ જન્મથી જ હોય ઘડાય ને કહેતા હારો હતો બગડી ગયો ના બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય બગડેલા જ હોય એ કઈ છે પણ મેં હમણાં વાત કરી હતી છે ને એટલે નામ ન રાખ્યું કારણ કે જણના કોઈ નેઠા જ નથી ઘરમાં કંઈક બીજું બોલે માં કઈક બીજું બોલે બજાર માં આવે તો કે આપણે એમ થાય બોલો ઘરમાં બોલો જ નહીં આ સંતની બાપુ બાબુ ભૂમિ છે કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંતને સુરા નીપજાવતી હોરઠ રતન ને એક કિલોમીટર હાલો અને એક બાપુ બેઠો હરિ હર હરિલવું પડે અને મહેનત કરવી પડે બાપુ નામ ના જોતી હોય તો મહેનત કરવી પડે આ એક ભૂસટ હોય ને ભૂસટ એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે પાણી જોવે ધોકાળવો જોવેલો થાય ખરાબ થઈ મહેનત કરવી પડે કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે કોઈ કચરો નાખતા જોઈ તો કચરો આવે ક્યાંથી એટલે જ મહાપુરુષો કે છે આ તમારો મારો કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં ભજન ચાલુ રાખજો નકર કચરો ગરી જાય છે કોઈ બાપો નહીં કાઢે જરૂર એની છે સંત ની બાપુ સંત છે ને આ જેટલા જેટલા સંતો છે ને એ પોતે બાપુ કોક ના પીધા છે ને ત્યાં દુનિયા એને યાદ કરે છે એમના કોઈ યાદ ન કરે અમરેલી મુળદાસ એક સંત નો બાપુ તમને દાખલો આપો લુઆર નો દીકરો હાંજ નું ટાણું વાયુ નો કાંઠો અને માળા કરતો સંતના પદ બાપુ એમનામ ન લાગે અત્યારે પીળા પહેરી પહેરી જેટલાય નીકળી પીડ્યા છે એમ પીળા પેરે બાપુ સંત ન થવાય આની માટે બાપુ સમર્પણ જોઈએ આની માટે ભોગ જોવે માથાની હોય હોય તો માથાની કાપવાની તૈયારી હોય એ કઈ કરી શકે મુરદાસ બાપુ કરે છે અને એક જુવાન દીકરી બાપુ કુએ પડવા આવતી હતી મુરદાસ બાપુ જોઈ ગયા કે અત્યારે કોઈ બૈરો એનપા આવે ને ઓલી દીકરી આવે છે કઈક અજુકતું પગલું ભરશે બાપુ હામા આયેલા અને દીકરીને એમ થયું બાપુ મને બચાવશે કુવા કોઈ અને કુવામાં પડવાની તૈયારી કરી બાપુ એ હડી કાઢી બાવડું પકડી દીધું મારે મરા સિવાય ઉધાર નથી પણ કે શું કામ મારા જેવો અવતાર મેળવ્યો ચોથા રાસુએ બાપુ દીકરી રડવા માંડી હોય કે બાપુ મારે મર્યા સિવાય ઉધાર નથી પણ કે શું કઈ વાત તો કર ત્યારે દીકરી કહે છે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી મારે મર્યા સિવાય બીજું ઉધાર નથી મારા જીવનમાં ભૂલ થઈ ગઈ કે બીજી કરવી છે બાપુ સંતનો હૃદયને હૃદય ને દ્રવી ગયું એને એમ જો ઓ હો હો દીકરીને બિચારી દીકરીની જાતને આટલી તકલીફ એ કે પણ બેટા મરાય ને એ કે બાપુ પણ મર્યા સિવાય મારે ઉધાર નથી હું નામ લઈ શકું એમ નથી બાપુ એ કીધું બેટા તારા પેટમાં બાળક છે એના નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે પણ હું એમ નથી એમ બેટા તું કાલે અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ ગુરદાસ છે કહી દેજે જાય કે પણ બાપુ તમે જાણતા નથી તમને અમરેલી મારશે કે બાપુ તું ને તારું બાળક બે બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે આ કોક નું ઝેર પીધું કહેવાય તૈયારી કરી હું તો મારો નાથ કહું એવો કોઈ પ્રસંગ બને નહીં પણ બાપુ આવી રીતે કદાચ ભરાણા હોય તો આપણી તૈયારી એમ નામ નથી બાપુ દુનિયા એને માની રહી તમે હાચા હોય તો મારા નાથ કોઈથી કોઈને આબરું ન જવા દે પણ બાપુ કરવું તો જોવે ને હાલતું તો થવું પડે ને હાલ્યા વગર થોડું કામ આવે અમારે આખી અમરેલીમાં જાણ થઈ કે આ દીકરીના પેટમાં બાળક છે એનો બાપ તો મુરદાસ બાપુ મૂરદાસ બાપુ મૂળદાસ બાપુ કરતાથી મૂળિયો મૂળિયો કરવા મંડ્યા અને ગઢાડો બોલાયો ને મુરદાસ બાપુના જોડાનો હાર ફેરવ્યો માથે મુંડો કર્યો ગધાડા ઉપર બે હારીને બાપુ અમરેલીમાં વરઘોડો કાઢ્યો અને બાપુ રાજી થયા ઘોડા ગધાડા ઉપર બેઠા બેઠા ગયેલા બજારા આનંદ કરતા ઓલી દીકરી એનું બાળક તો બચી ગયા ને બાપુ એનો નશો હતો એનો નશો આપણે એક એસટી માં ચડ્યા હોય ને એસટી માં અને એમાં આપણને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વૃદ્ધ માજી ચડે કોઈ વૃદ્ધ બાપા ચડે એને તમે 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 જગ્યા આપી દો ને ને થઈ જાવ તો તમને થાક શું કામ એ જગ્યા આપવાનો નશો તમને થાક નો લાગવા દે મારી બેન બેઠી છે ને મારી માં બેઠી છે ને ભલે બેઠી ભલે બેઠી એનો નશો તમને લો બાપુ થાક લાગવા દે પણ આ તો હજી આમ આપણે બાળવીને તો આમ ટાંટિયા પોળા કરે હમણું આ આવશે તારું આવશે અમારે લઈ બે પણ આ નથી હામા કાઢી વ્યા ગયા બાપુ ને કોઈ રોટલો દેતો નથી વેલુભાઈ એમના ધર્મ અને બે જણા બાપુ નીકળ્યા અને વેલુભાઈ એમને કે છે કે જુઓ તો ખરા આ તમે આવું ખોટું આળ માથે લીધું આ દુનિયાએ આપણે ધજાગરો તમને ગધાડા ઉપર સડાયવા પહેરાય બાપુ કે તને ખબર નથી પડતી ઈ કે જો ગધાડા ઉપર બેહરો ને એટલે કે આખી અમરેલી જોવા મળી વગર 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 એવરેજ એ કે હાલવું ન પડ્યું આખી અમરેલી દેખાણી મને ગધાડા ઉપર નો બેહરો તો કે તાટિયા કેટલા થાકા પછી કે જો આ માથે મુંડો કર્યો હમણે કે વાણંદ જવાનો મેળ નહીં આવે હવે કે પાસે હમણાં જવું જ નહીં પડે જો કેવી શાંતિ મફત મુંડો થઈ ગયો આ જોડાનો હાર પહેરાવે કે હમણાં જોડાનું હાલ છે મારે તારે બે આ સંત ની ભૂમિકા એ કાળ ને ઉભો ન થવા દે એને સંત કહેવાય ઠેબી નદીના કાંઠે રહે છે અમુક સમય થયો મુરદાસ બાપુ ને એમ થયું કે હારું આમાં નામ જિંદગી કેમ કાઢવી જામનગર દરબાર અમારો સ્ટેટ દરબારે મુરદાસ બાપુ પાસે કંઠી બંધાવે એમના શિષ્ય બનેલા અને બાપુ ને વિચાર થયો કે બોલો ગમે એમ તો રાજા છે મારી વાતને સમજે કે અહીંયા જવું અને આ વાત ઉડતી ઉડતી દરબારે સાંભળે ને એટલે જોયા વગેરે ને વિચાર્યા વગેરે કંઠી તોડી નાખી કાવા બાવાની કંઠી બંધાય નજરે જોયેલું ખોટું પડે ધ્યાન આપજો નજરે જોયેલું ખોટું પડે આ તો હા પડેલું બાપુ કંઠી તોડી નાખી દરબારે અને આ મુરદાસ ને એમ થયું હું જામનગર જવું દરબાર ને વાત કરું અમરેલી થી જામનગર ગયા દરબાર ગઢ માં ગયા કીધું કે મારે બાપુ ને મળવું છે બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી કે ક્યાં ગયા મોટા મંદિરે ગયા છે બધા મોટા મોટા સંતો આવ્યા છે મોટા મોટા સાધુ આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા કંઠી બંધાવા ગયા એમ કીધું ને આપ ફાયદો હોળદાસ માંથી તારી ભોલી થાય બિલાડી પડી બચડા એ મરેલી બિલાડી ને જોડી માં નાખી અને આ બધો ડાયરો બેઠો ત્યાં આવ્યા મુરદાસ બાપુ અંદર ગયા બધા સંતો પૂછે છે હે મુળદાસ શું આવ્યો કે બાપુ મારે કઈ કામ નતું હું તો અહીંથી નીકળ્યો તો મારા કામે જતો હતો પણ મેં હું સાંભળ્યું કે બધા મોટા મોટા સંતો આવ્યા છે અને એક મરેલી બિલાડી પડી હતી એના બચડા બચડા દૂધ વગેરેના ટળ વળે છે મને એમ થયું જો આવા મોટા મોટા સંતો આવ્યા છે બિલાડીને જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય એ હાટું આવ્યું છે બીજું મારે કઈ કામ નથી એમ કહીને બાપુ બિલાડી કાઢી કાઢીઓ ચોળીમાંથી નીચે મૂકી આખો ડાયરો દાંત કાઢવા માંડ્યો મુર્દાસ મુર્દાસ મરેલા જીવતા નો થાય કે બાપુ થાય ને તો શું આખી દુનિયા નકરા પગે લગડાવા છે તો ખરા ખરીના ખેલ આવે ખબર પડે ઈ કે અમરેલીએ તને જાકારો આપ્યો ને તારું સહકી ના ઈ કે ના બાપુ બધું બરોબર છે કઈ સહિક નથી ઈ કે આ મરેલી બિલાડી છે ને એને જીવતી કરો ઈ કે મરેલા જીવતા ન થાય ને બાપુ પ્રકોટી નો બરોડ બદલાનો હોય મુર્દાસ નો આંગળી ફરી અને અખિલ પ્રમાણ માલિક ને બાપુ એ મૂળદાસે ક્યુ ભજન કર્યું છે મારા બાપ આમ બાપુ અખિલ પ્રહ્માણ માલિક ને કે છે કે હવે બધું દેહુ હવે પરમ કૃપાળુ પરમેશ્વર મેં તન મન ધન થી જો તારું ભજન કર્યું હોય આ કઈ પાતાળમાં જો ડાઘ ન હોય દુઃખ ના દુઃખ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે અને જો બિલાડી બેઠી નો કરીને મારા ખોડિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં એમ કઈ બાપુ પાણી સાહેબ બિલાડી હાલતી થઈ ગઈ ડાયરે દશા શું થઈ જામનગર દરબારી માં જ બેઠેલા એમને પસ્તાવો થયો ખરું આનું પાપ હોય ને મેં કંઠી તોડી ને ભૂલ કરી ને ખી અને ચોથા રાસુ રડતો રડતો મૂળદાસ બાપુ બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયો અને મૂળદાસ હાલતા થાય ને વાય બાપુ દરબારે હડી કાઢી એ બાપુ ભાર્યો એ બાપુ ભાર્યો પણ મૂળદાસ ઉભા નથી રહેતા આગળ જઈ અને લાકડી પડી દરબાર પડ્યા બાપુ મને આવી ખબર નહોતી પગ ચાલ્યા મને માફ કરો મને માફ કરો તેની અરે ભલા હું છે તારી પાસે આવ્યો મને એમ થયું કે જગત નો સમજે કે તું તો પાંચ પછી ગામ નો ધણી હતો તને મારા ઉપર ભરોસો ન આવ્યો હવે કોઈ હારો માવો કોઈ કંઠી બાંધી લે સમય બડા બલવા